નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા તાલુકાના ત્રણ યુવાનો અગ્નિવીર આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા ઉષ્માભેર સ્વાગત કરાયું. જાંબુઘોડા તાલુકાના બે અને બોડેલી તાલુકાના એક આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા ગિરિરાજ પેટ્રોલ પંપ ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરાયું. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગામના ત્રણ યુવાનો અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરેલા બારિયા જયેશભાઈ કિરણભાઈ, કંજીપાની ગામના બારિયા ભવા ભવાનસિંહ કરજીનસિંહ તથા બોડેલી તાલુકાના વાલોઠી ગામના રાઠવા જિગ્નેશભાઈ મનહરભાઈ, આમ ત્રણ યુવાનો ભારતીય આર્મીની સખત ટ્રેનિંગ પૂરી કરી તારીખ સાત છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ કર્મભૂમિથી પોતાની જન્મભૂમિ પર પરત ફરતા જાંબુઘોડા ઇન્ડિયા પેટ્રોલ પંપ ખાતે જવાનોનું પંચમહાલ જિલ્લાના ભાજપના મહામંત્રી શ્રી મયંકકુમાર દેસાઈ તેમજ જાંબુઘોડા જૂથ ગ્રામ્ય પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ મહાનુભાવો તથા ગ્રામજનો સહિતનાઓ દ્વારા જવાનોનું પુષ્પગુચ્છ તેમજ ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારબાદ જાંબુઘોડા ગિરિરાજ પેટ્રોલ પંપ ખાતેથી ઉઢવણ ગામ તેમજ કંજીપાની તથા વાલોઠી આમ અલગ અલગ પોતાના ગામો સુધી વાજતે ગાજતે ડીજે સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેલીમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.